લોકસભા ઉમેદવાર ચંદનજી ઠાકોરે પણ ફોર્મ ભર્યું હતું. કુળદેવી અને ભગવાનના દર્શન કરી, કુળદેવી અને ભગવાનના આશીર્વાદ મેળવી તેઓએ ફોર્મ ભર્યું હતું. કલેક્ટર કચેરી ખાતે ચંદનજી ઠાકોરે ફોર્મ ભર્યું હતું. વિજય મુહૂર્તમાં ચંદનજી ઠાકોરે ઉમેદવારી નોંધાવી હતી, સાથે જંગી લીડથી જીતનો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો હતો.
હજારોની મેદની સંખ્યામાં લોકો મને સમર્થન અને આશીર્વાદ આપવા આવ્યા છે. અમારા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ સન્માન્ય શક્તિસિંહભાઈ, સન્માન્ય અમારા પ્રભારી મુકુંદ વાસનીજી, જગદીશભાઈ ઠાકોર, રઘુભાઈ દેસાઈ, કિરીટભાઈ પટેલ અને દિનેશભાઈ ઠાકોર, કોંગ્રેસના ધારાસભ્ય અમરતજી ઠાકોર અને બીજા આજુબાજુના વિસ્તારના જે અનેક ધારાસભ્યો સમર્થકો જોડાયા છે અને બહોળી સંખ્યામાં આખા લોકસભા વિસ્તારમાંથી લોકોને મને ખૂબ મોટી સમર્થક મળ્યું છે. અને પરમ કૃપાળુ પરમાત્મા સદારામ બાપાને આપ સૌના મિત્રોના આશીર્વાદથી, આજે વેપારીઓના આશીર્વાદથી અને મતદારોના આશીર્વાદથી મને જંગી બહુમતી જીતાડીને દિલ્હી દિલ્હી મોકલશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ.
મહેસાણા અને વિજાપુર વિધાનસભા